શું નિલેશ કુંભાણી ભાજપના સ્ક્રિપ્ટેડ ઉમેદવાર હતા? સુરત લોકસભા બેઠક પ્રકરણ એ રાજકીય ષડયંત્ર કે સોદાબાજી? લોકસભા ચૂંટણીને લઈને સુરતમાં થયેલ રાજકીય ડ્રામાએ સમગ્ર દેશને ચોંકાવી દીધો છે. મુકેશ દલાલને ચૂંટણી અધિકારીએ જીતનું સર્ટિફિકેટ આપી દીધું છે, જે બાદ ભાજપે વગર મતદાને દેશમાં લોકસભાની પ્રથમ બેઠક જીતી લીધી. પરંતુ આ ઐતિહાસિક ઘટનામાં કોંગ્રેસ છેતરાઈ ગઈ છે કે છેતરવામાં આવી છે તે પ્રશ્ન ચર્ચાનો મુદ્દો બન્યો છે. ભારતીય રાજકારણને ઐતિહાસિક શીખ આપતો સુરત લોકસભા બેઠકનો આ રાજકીય કિસ્સો કહી શકાય છે કે રાજકીય કારસો કે જેને કોંગ્રેસને ઊંધે માથે પછાડી છે અને કોંગી આગેવાનો સમજી શક્યા નથી કે ગેમ કુંભાણીની હતી કે ભાજપની. ખેર, હવે સત્ય આજે નહીં તો કાલે બહાર આવશે જ. આ રાજકીય ષડયંત્ર હતું કે સોદાબાજી તે પણ પ્રજાજનોને જાણવા મળશે, પરંતુ થોડા દિવસ સુધી રાહ જોવી પડશે. તમને જણાવી દઈએ કે આ બધી ચર્ચા વચ્ચે સુરતમાં નવા રાજકીય સમીકરણ રચાવાની ચર્ચાએ જોર પકડ્યું છે, જેમાં ભાજપ સામે મેદાને ઉતરેલા નિલેશ કુંભાણી હવે ભાજપમાં જોડાશે. જોકે હજુ ભાજપમાં કેસરીયો કરવાનું મુહૂર્ત કાઢવાનું બાકી છે. આ સપ્તાહના અંતમાં અથવા બાદમાં કુંભાણી ભાજપમાં જોડાશે, તો બીજી તરફ કોંગ્રેસ કુંભાણી મુદ્દે કાનૂની લડત લડવાની તૈયારી કરી રહી છે. નિલેશ કુંભાણીને ભાજપમાં જોડાવાની તૈયારી ભાજપે તો પૂર્ણ કરી લીધી હોવાની માહિતી મળી રહી છે, પરંતુ રાજકીય વર્તાળોમાં આ આખી ચર્ચા ખૂબ ગાજી રહી છે. લોકસભામાં ભાજપની પ્રથમ બિનહરીફ જીત બાદ સુરતમાં નાટકીય ઘટનાક્રમ જોવા મળી રહ્યો છે. સુરત લોકસભા બેઠક ચૂંટણીમાં ગેરલાયક ઠરેલા કોંગ્રેસના નેતા નિલેશ કુંભાણી અત્યારે ગુમ છે અને તે ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે સ્થાનિક કોંગ્રેસના કાર્યકરોમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે. કોંગ્રેસના કાર્યકરો તેમના ઘરે જઈ હલ્લાબોલ કર્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ જાહેરમાં સમાજનો ગદ્દાર અને લોકશાહીનો હત્યારો જેવા આક્ષેપો અને બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. બીજી તરફ નિલેશ કુંભાણી પરિવાર સાથે ગુપ્ત જગ્યાએ પહોંચી ગયા છે અને તે આવતા સપ્તાહ સુધીમાં ભાજપમાં જોડાઈ શકે તેવી અટકળો ચાલી રહી છે.